અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાંથી પટણી નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મેઘાણીનગર ખાતે જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે તેના પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે આ મામલે અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જોકે આ ઘટનાએ પોલીસની કામગીરી અને અસામાજિક તત્વોમાં પોલીસનો ડર ન હોવાનો ગંભીર સવાલ ઉભા કર્યા છે ગઈકાલે કાગરાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં એ નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણીનાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીટ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતા તેઓનું મૃત્યુ થયેલ હતું જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા જેનુસંધાને ત્રણે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે વીરચંદભાઈ પત્ની છે તેઓ રિક્ષા ચાલક હતા આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો ત્યાં પણ એટેમ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી ઓગણીસમી તારીખે જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું જે અનુસંધાને પોતાનો આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આમાં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ જેઓને ધરપકડ કરવામાં આવી છે તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે જેમાંના નામ છે સતીષ ઉર્ફે સત્યો વિશાલ ઉર્ફે કિશનભાઈ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણી કૃષ્ણનગર કાગડાપીઠ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના આવેલ છે હાલ પ્રાથમિક જાણવા મળ્યું છે આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે હાલ ત્રણ આરોપીને પકડેલ છે તે સિવાય અલગ અલગ છ આરોપીઓના નામ અને અન્ય આરોપી અજાણ્યા ઈસમો છે જે રાઇટિંગમાં તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીને પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં